સૌને મારા જય શ્રી કૃષ્ણ. બધા વાલા વાલા ભગવત ભક્તોને રાધે રાધે, સૌને રાધે રાધે. આજે સુંદર મજાનું શ્રીનાથજી બાવાનું ભજન લઈને આવી છું, શ્રીજી ભગવાનનું ભજન લઈને આવી છું. શ્રીનાથજીના ચરણોમાં આજનું આ સુંદર ભજન અર્પણ કરીશું અને પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીશું સૌના જીવનમાં સુખ શાંતિ રાખે. તમારા બધા સના સપોર્ટથી ચેનલ ધીરે ધીરે આગળ વધી રહી છે. આવો ને આવો સપોર્ટ વધારતા રહેજો. તમારા પ્રિયજનોને શેર કરજો, લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અવશ્યથી લખજો. તો ચાલો ભગવત ભક્તો, આજનું સુંદર મજાનું ભજન ગાઈએ અને નાથ દ્વારામાં વિરાજમાન આપણા સૌના વાલા શ્રીનાથજીના ચરણોમાં આજનું ભજન અર્પણ કરીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલજી કી જય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ભજન ચાલુ કરીએ. પ્રભુ જોયા કરું છું તારી વાટડી, હું તો રોયા કરું છું દિન રાતડી. પ્રભુ જોયા કરું છું તારી વાટડી, હું તો રોયા કરું છું દિન રાતડી. વેલા આવો તમે શ્રીનાથજી, કરો પાવન આ હૈયાની હાટડી, કરો પાવન આ હૈયાની વાટડી. સંભાળું હું શ્વાસે શ્વાસે, ક્યારે મુજને દર્શન થાશે. સાંભળું હું શ્વાસે શ્વાસે, ક્યારે મુજને દર્શન થાશે. બેઠો છું એક જ વિશ્વાસે, ક્યારે સુખનું વાણું વાશે. જો થાશે કૃપા પ્રભુ આપની, જો થાશે કૃપા પ્રભુ આપની, મારે ચિંતા નથી કોઈ જાતની. વેલા આવો તમે શ્રીનાથજી, કરો પાવન આ હૈયાની હાટડી. પ્રભુ જોયા કરું છું તારી વાટડી, હું તો રોયા કરું છું દિન રાતડી. ઉગરવાનો કોઈ ના આરો, નાથ વિનાનો હું તો નો ધારો.
ઉગરવાનો કોઈ ના આરો, નાથ વિના હું એકદમનો ધારો. અંતરનો બોલે એક તારો, એક જ છે આધાર તમારો. કહી ગોપી એ દિલડાની વાતડી, ક્યારે ઠરશે પ્રભુ મારી આખડી. કહી ગોપી એ દિલડાની વાતડી, ક્યારે ઠરશે પ્રભુ મારી આખડી. વેલા આવો તમે શ્રીનાથજી, કરો પાવન આ હૈયાની હાટડી. પ્રભુ જોયા કરું છું તારી વાટડી, હું તો રોયા કરું છું દિન રાતડી. વેલા આવો તમે શ્રીનાથજી, કરો પાવન આ હૈયાની હાટડી. કરો પાવન આ હૈયાની હાટડી. શ્રીનાથજી બાવાની જય, શ્રી યમુને મહારાણી કી જય, જય જય શ્રી રાધે. આર્ય વૈદિક હિન્દુ સનાતન ધર્મ કી જય હો, ગૌ માતા કી જય હો.